ગુજરાત સર્વ સમાજ પાર્ટીના ઉમેદવારે કચ્છ વિધાનસભાની લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. આજે ટેકેદારો સાથે સર્વ સમાજ પાર્ટીના અરવિંદભાઈ સાંગેલાએ ઉમેદવારી નોંધાવી હતી. ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા પાર્ટીના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે તેમની પાર્ટી ગરીબોના હક માટે લડત છે અને વર્તમાન પરિસ્થિતિમાં તેમના માટે ઉજળા સંજોગો છે. તેમણે કચ્છમાં બહોળો પ્રચાર પ્રસાર કરીને ચૂંટણી લડવા પર ભાર મૂક્યો હતો. પાર્ટીના પ્રમુખ શ્રી કક્કલ અને અરવિંદભાઈએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
આજે અમારી પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ અશોકભાઈ સાંગેલાને ફોર્મ ભરાવ્યો છે અને અમારી પાર્ટી ગરીબો, શોષિતો માટે લડે છે, ગૌચર માટે લડે છે અને જે પીડિત લોકો છે એના માટે લડે છે. એટલે અમે સમાજથી વિનંતી કરીએ છીએ આજ આપના માધ્યમથી કે ક્ષત્રિય સમાજ, પહેલી જ વાત કરું કે ક્ષત્રિય સમાજ અત્યારે કોઈ વાત ઉપર થઈને ભાજપથી પીડિત છે, પણ ક્ષત્રિય સમાજને હું એક વાત યાદ દિલાવું કે જો ભિયા કકલની તમે, હું ભિયા કકલના વંશમાંથી છું, તમે આ પાર્ટી છે ભિયા કકલની છે, જો તમે ભિયા કકલના બલિદાનને યાદ રાખવા માગતા હો તો આ ફેરે તમે ગુજરાત સર્વે સમાજ પાર્ટીને વોટ આપી અને એને વિજય બનાવો કચ્છમાંથી. એટલી મારી ક્ષત્રિય સમાજને માંગ છે, મુસ્લિમ સમાજથી માંગ છે, અનુસૂચિત જનજાતિ સમાજથી માંગ છે, ઓબીસીથી માંગ છે કે અમારી પાર્ટીને આગળ લાવવામાં આવે અને અમારી પાર્ટી ગરીબોની પાર્ટી છે, ગરીબો માટે કામ કરે છે. આ પાર્ટી છે એ તાયફા કરીને ચાલી જવાની છે. આજે દસ વર્ષથી ભાજપનો અહીંયા સાંસદ છે, તમે રોડ ઉપર જોઈ લો ખાડા, અને રાશન આપે છે તો કાંકડાવાળો જાનવર ખાય એવો રાશન આપે છે અને લોકોને એમ કહે છે કે અમે તમને એંસી કરોડ લોકોને રાશન આપીએ છીએ. એંસી કરોડ લોકોને આવો રાશન અપાય જે જાનવર ખાય એવો રાશન આપે છે. આજે મુસ્લિમ સમાજ છે, અનુસૂચિત જનજાતિ સમાજ છે કે ઓબીસી સમાજ છે, રાશનની દુકાનો ઉપર લાઈન એ લોકોની લાગે છે. આ લોકોને વિચાર કરવાની જરૂર છે કે જાનવરનો રાશન લઈને આપણે આ લોકોનો વોટ ન દેવાય. જો સમજદાર હશે તો આ ફેરે પરિવર્તન લાવશે અને ગુજરાત સર્વે સમાજ પાર્ટીને વોટ આપશે અને વિજય બનાવશે.
હું ગુજરાત સર્વ સમાજ પાર્ટીથી અરવિંદ અશોકભાઈ સાંગેલા આજે લોકસભા કચ્છ લોકસભા ચુનાવમાં ઉમેદવારી નોંધાવી છે અને કચ્છ જિલ્લામાં આપણે સમાજમાં અને રાજ્યમાં સેવા કરવા માટે હું ઉમેદવારી નોંધાવી છે. લોકોના કામ એટલે કે અત્યારે એવું હાલી રહ્યું છે કે વર્તમાન સરકારમાં કાંઈ લોકોને લોકોને કોઈ ખુશી નથી અને જે હાલી રહ્યો છે બધું જેમ તેમ હાલી રહ્યો છે. અત્યારે એને કાંઈક સુધારો કરવા માટે અમને જો તક મળશે તો અમે જરૂર કોશિશ કરશું સુધારવાની.